નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય ગુજરાતી, ગાલા સ્વાધ્યાયપોથી સેમ 2માં પાઠ 12, સરહદની સફરે, ડૉક્ટર પૂર્ણિમા ભાડેસિયા લેખક છે એમના. અને પ્રશ્ન નંબર 1 ચાલુ કરી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે, ભારતના કયા પૂર્વોત્તર રાજ્યમાં દર વર્ષે એક વિશિષ્ટ પ્રથા યોજાય છે? તો લખો સી, અરુણાચલ પ્રદેશ. બીજું, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબેન ક્યાંથી આવ્યા હતા? તો લખો એ, સુરતથી. ત્રીજું, ક્યાંની બોલીમાં કાઠિયાવાડી અને અમદાવાદી બંનેના લેખ આવી જાય? તો લખો બી, કચ્છની. ચોથું, સૌને તવાંગ યાત્રાની માહિતી કોણે આપી? તો લખો સી, ડોક્ટર જયંતિભાઈએ. પાંચમું, તવાંગ યાત્રા અસમના કયા શહેરથી શરૂ થાય છે? તો લખો ડી, ગુવાહાટી. છઠ્ઠું, ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? તો લખો બી, 51. સાતમું, કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય? તો લખો એ, ભાલુકપોંગ. આઠમું, તવાંગથી દૂર એક ચટ્ટાન પર કોના પદ ચિહ્નો છે? તો લખો ડી, દલાઈ લામાના. નવમું, તવાંગ યાત્રામાં આવેલા લોકો કયા ગુલામ દેશની સ્વતંત્રતાનો સંકલ્પ લે છે? તો લખો બી, ટિબેટની. દસમું, તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ કયા શહેરમાં હોય છે? તો લખો સી, તવાંગમાં. હવે ખાલી જગ્યામાં લખો. પેલી ખાલી જગ્યા સરવણજી, બીજામાં હરેશભાઈ, ત્રીજામાં જયદીપ, ચોથામાં નવેમ્બર, પાંચમામાં અગ્નિગઢ, છઠ્ઠામાં બાણાસુર અને સાતમીમાં બોમડીલા અને આઠમીમાં જોગિંદર બાબા. નવમીમાં લખો 11,000 અને દસમીમાં લખો અસમ. ચલો, વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. પહેલામાં લખો સરવણજી, બીજામાં ડૉક્ટર નીરવ, ત્રીજામાં ભાઈલાલભાઈ, ચોથામાં ભરતભાઈ, પાંચમામાં ધરતીબેન, છઠ્ઠામાં ડૉક્ટર જયંતિભાઈ અને સાતમામાં બાબુભાઈ. હવે છે જોડકા જોડો, વ્યક્તિના નામ અને સામે પ્રદેશના નામ આપ્યા છે. બાબુભાઈ તો કે સુરત, હસમુખભાઈ તો કે કચ્છ, ભાઈલાલભાઈ તો કે સુરેન્દ્રનગર, કલ્પેશભાઈ તો કે અમદાવાદ, ધરતીબેન તો કે ભાવનગર, વિપુલભાઈ તો કે વાસણ, ભરતભાઈ તો કે જુનાગઢ, ડૉક્ટર જયંતિભાઈ તો કે મોરબી. ચાલો, હવે પ્રશ્નનો એક એક વાક્યમાં જવાબ લખો. પેલું છે, તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન કઈ ભાષામાં ચાલી રહ્યું છે? તો લખો, તવાંગ યાત્રા માટેની સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. બીજું, પંજીકરણ એટલે શું? તો કે પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન, એટલે કે જે કાર્ય કરવાનું હોય તે માટે નામ નોંધાવવું. ત્રીજું, તવાંગ યાત્રામાં આશરે કેટલા ગુજરાતીઓ જોડાયા હતા? તો લખો, તવાંગ યાત્રામાં આશરે 30એક જેટલા ગુજરાતીઓ જોડાયા હતા. ચોથું, હળવાશના મૂડમાં આવી ભરતભાઈ કયો દુહો ગણગણવા માંડ્યા? તો લખો, હળવાશના મૂડમાં આવીને ભરતભાઈ ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતો કરે દુહો ગણગણવા માંડ્યા. પાંચમું, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? તો લખો, અસમના ગુવાહાટીમાં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. છઠ્ઠું, ઈસવીસન 1962માં ચીને ભારતમાં ક્યાં સુધી દરજ કબજો કર્યો? તો લખો, ઈસવીસન 1962માં ચીને ભારતમાં અરુણાચલ પ્રદેશના બોમટીલા પ્રદેશ સુધી કબજો કર્યો. સાતમું, કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? તો લખો, ઈસવીસન 1962માં ચીન સાથે યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. આઠમું, કયા સ્થળને નાન કલામાં કહે છે? તો તવાંગ એ શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે, જેને નાન કલામાં કહે છે. નવમું, તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? તો લખો, તવાંગ યાત્રા દરમિયાન જાંગ જિંગ વોટરફોલ અને સિંગેસેર લેક સ્વરૂપે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. ચાલો હવે છઠ્ઠું, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પેલું છે, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો ડોક્ટર નીરવે શો આઈડિયા બતાવ્યો? તો લખો, તવાંગ યાત્રામાં અન્ય ગુજરાતીઓને શોધવાનો આઈડિયા બતાવતા ડોક્ટર નીરવે કહ્યું કે ગુજરાતીઓને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરી અને ગુજરાતીમાં વાતો કરતા માણસોને શોધીએ, તરત જડી આવશે. બીજું, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી? તો લખો, તવાંગ યાત્રામાં ભેગા થયેલા ગુજરાતીઓએ નાસ્તામાં ભાવનગરી ગાંઠિયા, થેપલા, મરચાં, અથાણું, સુરતની ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા વગેરે વાનગીઓ ખાધી. ત્રીજું, સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબેને શું કહ્યું? તો લખો, સુરતના નાચગાન વિશે ચંદ્રિકાબેને કહ્યું કે નાચગાન અમને બહુ ગમે છે, તમે પણ અમારી સાથે નાચવા લાગો. ક્યાંય પણ ઢોલ વાગે તો અમારા પગ તો નાચવા માંડે, જાનૈયા સાથે વરરાજા હોય તો પણ નાચવા લાગે, એવા અમારા નાચ હોય છે. કોઈ વાર આવો તો જાણવા મળે કેમનું નચાય. ચોથું, જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? તો લખો, 1962ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામની એક સૈનિક સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેના રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરના કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. પાંચમું, દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યમાં યોજાતી યાત્રાને તવાંગ યાત્રા શા માટે કહે છે? તો લખો, દર વર્ષે નવેમ્બર માસમાં પૂર્વોત્તર રાજ્યોમાં યોજાતી યાત્રા અરુણાચલ પ્રદેશમાં, જ્યાં ભારત, ભૂટાન અને ચીનના કબજામાં ટિબેટ છે, એ ત્રણેય દેશની સરહદે આવેલા બુમલા બોર્ડર સુધી નીકળે છે, પરંતુ આ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોવાથી તેને તવાંગ યાત્રા કહે છે. ચલો હવે પ્રશ્ન નંબર 7, 4 5 વાક્યમાં ઉત્તર લખો. લખો, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ જણાવો અને તેના કવિનું નામ લખો. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતનું, ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. તેના વાણી, વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એમની પ્રજાનો નહીં પણ પ્રજાઓના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં તે જે પ્રજા સાથે ભળી જઈને એના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય કરાવે છે. આ કાવ્ય પંક્તિના કવિ અરદેશર ખબરદાર છે. ચાલો હવે બીજાનો જવાબ, તવાંગ યાત્રાના હેતુ અને આકર્ષણો જણાવો. તો લખો, તવાંગ યાત્રાનો એક હેતુ દૂર દૂર સરહદ ઉપર રહેલા લોકોને વિશેષ આત્મીયતા પૂરી પાડીને તેમને ભારત સાથે જોડવાનો છે. આ ઉપરાંત દુનિયાના છેલ્લા ગુલામ દેશ તિબેટની સ્વતંત્રતાનો અને ઈસવીસન 1962માં ચીને હુમલો કરીને ભારતની હજારો ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી દીધો છે તે ભૂમિની મુક્તિનો સંકલ્પ લેવાનો પણ હેતુ છે. આ યાત્રાના મુખ્ય આકર્ષણોમાં યાત્રીઓ સમાન ભાવથી કામાખ્યા દેવી, ભગવાન બુદ્ધ તથા ગુરુનાનક સંબંધિત સ્થળોની યાત્રા કરીને તથા ઈસવીસન 1962માં પરાક્રમ દાખવી વીરગતિ પામેલા સૈનિકોની પરાક્રમ ગાથા માટેના તવાંગ સ્થિત શહીદ સ્મારકોના દર્શન કરીને ધન્ય થાય છે. પ્રશ્ન નંબર 9 છે, નજીકનો અર્થ ધરાવતું વાક્ય શોધી અને ક્રમાક્ષર સામે આપેલા ચોરસમાં લખો. સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તો લખો બ, સરવણજીની હૈયા ઉકેલ ઘણી જ સારી છે. બીજું, સરવણજી જરા મોડા પડ્યા છે. તો લખો ક, સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. ત્રીજું, સરવણજીના જીવમાં જીવ આવ્યો એટલે કે લખો બ, સરવણજીની ચિંતા દૂર થઈ ગઈ. ચોથું, ગુજરાતના 25 જણ એકઠા થઈ ગયા. તો લખો ગુજરાતના અંદાજે 25 જણ ભેગા થઈ ગયા. પાંચમું, પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. બ, જમવામાં કંઈ મજા આવી નથી. ચાલો 10મો પ્રશ્ન છે, નીચેના વાક્યોના રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. હું જવાબ બોલું છું વિદ્યાર્થી મિત્રો, તમે મને કાશી વિશે કશું કહ્યું નથી. બીજું, મને તારા પર કશી કોમેન્ટ કરી નથી. ત્રીજું, હું આવી નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. ચોથું, હરણાને મેં તળાવ તરફ જતા જોયા. પાંચમું, મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. 11મો પ્રશ્ન છે, પાછળ યાત્રા શબ્દ આવતો હોય તેવા શબ્દોની યાદી આપી છે. દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખો. ચાલો, શોભાયાત્રા તો લખો, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય મેલા યાત્રા નીકળી હતી. ધર્મયાત્રા લખો, રામ સીતા અને લક્ષ્મણનો 14 વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. ત્રીજું, પદયાત્રા તો લખો, વિનોબા ભાવેએ દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. ચોથું, દાંડી યાત્રા. મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. પાંચમું, રથયાત્રા. અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. ચાલો 12મો પ્રશ્ન, ઉદાહરણ આપેલા છે, એના જેવા બીજા શબ્દો બનાવીને વાક્ય પ્રયોગ કરો. યાત્રા તો યાત્રાળુ, તો ઘણા યાત્રાળુ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. પેલું શ્રદ્ધા, તો કે શ્રદ્ધાળુ, ધર્મ પ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય. માયા, માયાળુ, આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. ત્રીજું કૃપા, તો કે કૃપાળુ, ભગવાન સૌને માટે કૃપાળુ છે. દયા, દયાળુ, દયાળુ માણસ જ વૈષ્ણવ છે. ચાલો હવે જોડણી વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, રજિસ્ટ્રેશન પંજીકરણ, પૂર્વોત્તર, જિલ્લો, સાંસ્કૃતિક મહત્વ, અનિરુદ્ધ, બુદ્ધ, શ્રદ્ધાળુ અને ગુરુ. હવે સમાનાર્થી. ઉમળકો તો કે હેત અને ભાવ, અચરજ તો કે નવાઈ અને આશ્ચર્ય, ફેરફાર તો કે ફરક અને તફાવત, નોખું તો કે જુદું અને અલગ, મુદ્દો તો કે પુરાવો અને પ્રમાણ, પહેલા તો કે અગાઉ અને પૂર્વે, સંગમ તો કે સંયોગ અને મેળાપ, આકર્ષણ ખેંચાણ અને મોહ, કબજો તો કે હવાલો અને ભોગવટો, અગવડ તો કે મુશ્કેલી અને અડચણ. હવે વર્ણ સામ્ય ધરાવતા શબ્દો. નાસ્તો તો કે બ્રેકફાસ્ટ, નાસ્તો તો કે ભાગતો, શરત તો કે હોડ અને શરત તો કે ધ્યાન, સૂઝવું તો કે સોજો ચડવો, સૂઝવું તો કે સમજાવવું અને બૂમ પાડવી, ગમ પડવી. હવે શબ્દોના વિરોધી. સ્વૈચ્છિક, અનૈચ્છિક, આકર્ષણ, અપાકર્ષણ, પૂર્વ, પશ્ચિમ, બંધન, મુક્તિ, છેલ્લું, પહેલું, મોડું, વહેલું, અગવડ, સગવડ, ધીમું, ઝડપી, ખોવાવું, જડવું, ઘણું, થોડું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. સામાન્ય લોકમાં ચાલતું નૃત્ય તેનો પ્રકાર લોકનૃત્ય. તાપવા માટે ફૂસ વગેરેનો લગાડેલો અગ્નિ તાપણું. દિવાળીમાં છોકરા ઉંબાડિયા જેવો હાથમાં ઝાલવાના ડોયાવાળો દીવો કરે તે તો કે મેરાયું. મરણ પછીનું મરણોત્તર. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર સ્મૃતિ મંદિર. પગલાંની છાપ પદચિહ્ન. ચાલો હવે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાના છે. પેલું, જીવમાં જીવ આવવો તો કે શાંતિ થવી, ઉચાટ દૂર થવું. તો લખો, બેભાન દીકરી આમ ભાનમાં આવી બેઠી થઈ વાત કરતા જોઈ કુટુંબના સૌના જીવમાં જીવ આવ્યો. બીજું, રાજીના રેડ થઈ જવું તો કે બહુ જ ખુશ થઈ જવું. પેઢી ઉપર બેઠેલા દીકરાનું સરસ વહીવટ જોઈને પિતા રાજીના રેડ થઈ ગયા. ત્રીજું, ટાપસી પૂરવી તો કે ચાલતી વાતમાં હાજિયો પૂરવો. કોઈની વાતમાં પૂછ્યા વગર ટાપસી પૂરવી એ ટેવ સારી નથી. ચોથું, એક કાન થવું તો કે ધ્યાનથી સાંભળવું. ઘરના સૌ રેડિયોમાં એક કાન થઈ પપ્પાનું ગાયેલું ગીત સાંભળતા હતા. પાંચમું, ટેકો પુરાવો તો કે સમર્થન આપવું. આજે સાચી વાતનો ટેકો પુરાવનારા નથી રહ્યા. કબજો કરવો તો કે તાબામાં લેવું, હાથમાં લેવું. અમારા પાડોશીઓએ કાર લોન ન ભરતા બેંકે તેમની કાર પર કબજો કરી લીધો. સાતમું, રૂવાડા ખડા થવા તો કે રોમાંચ થવો. સુરાતન જગવતા દોહા સાંભળીને સૌ યુવાનોના રૂવાડા ખડા થઈ ગયા. હવે પ્રશ્ન નંબર 19, વિશેષણ શોધીને લખો. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે તો કે ચારે. સાંસ્કૃતિક કાર્યોમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા તો કે સાંસ્કૃતિક. ભારત દેશમાં કુલ 51 શક્તિપીઠો છે, 51. આ રાષ્ટ્રીય યાત્રા છે તો કે રાષ્ટ્રીય. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરશો. આવજો.